Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા શહેરભરમાં જે ગેરકાયદેસર દબાણો છે તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજ રોજ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ વૃંદાવન ચાર રસ્તાથી હાઈવે તરફ બાપોદ સુધીના રોડ રસ્તા પર બનાવેલા જે હંગામી દબાણો છે, જે દુકાનોની આગળ બનાવેલા ગેરકાયદેસર શેડ છે, તેમજ રસ્તા ઉપર મૂકવામાં આવેલા ઓટો રિપેરિંગના ગલ્લા સહિતના દુકાનોના લટકણિયા તથા પાકા બનાવેલા ઓટલા ઉપર બુલડોઝરના સહારે દબાણ શાખાની ટીમે તોડી પાડ્યા હતા અને રસ્તા ખુલ્લા કર્યા હતા. કાર્યવાહી દરમિયાન કુલ 4 ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. કાર્યવાહી દરમિયાન ઠેક ઠેકાણે રકઝકના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, પણ સ્થળ ઉપર પોલીસ હાજર હતી, જેમણે મામલો સંભાળી લીધો હતો. જો કે કાર્યવાહી જોવા માટે લોકટોળા ઉમટી પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે ભાજપના પૂર્વ કોર્પોરેટર તપન પરમારની હત્યા બાદ શહેરભરમાં ગેરકાયદેસર દબાણોનો સફાયો કરવામાં આવી રહ્યો છે. પાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સૂચના આપી હતી, ત્યારબાદ શરૂ થયેલ દબાણ શાખાની ઝુંબેશ દબાણ હટાવો આજે સતત 22મા દિવસે પણ ચાલુ છે. એક પણ દિવસ ઝુંબેશ બંધ રહી નથી. રવિવારે પણ દબાણ શાખા દ્વારા દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરના પૂર્વ વિસ્તાર, ઉત્તર, દક્ષિણ ચારે બાજુએથી દબાણોનો સફાયો પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા કરવામાં આવ્યો છે. પાલિકાની આ કામગીરીની શહેરભરમાં સરાહના થઈ રહી છે.
હંગામી દબાણો, કાચા શેડ વગેરે દૂર કરવાની કામગીરી હાલ ચાલુ છે.
અત્યાર સુધી કેટલા દબાણો જપ્ત કરવામાં આવ્યા?
ના, ત્રણ ચાર લારી જમા કરી છે હમણાં અને આગળની કાર્યવાહી હમણાં ચાલુ છે.
કોણ કોણ જોડાયું છે આ કામગીરીમાં?
આ કામગીરીમાં કોમર્શિયલની ટીમ છે, ટીડીઓની ટીમ છે, બાપોદ પોલીસ સ્ટેશનના બંદોબસ્ત સાથે રાખીને કામગીરી હાલ ચાલુ છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.